દીકરીને કીધો છે, પણ શબ્દો સાંભળજો. હું ઘણીવાર કહું છું, ગુજરાતી ભાષાને જીવંત રાખવા માટે આપણે ઇંગ્લિશ ગીતો સાંભળવા માંડ્યા, આપણે બોલિવૂડના ગીતો સાંભળવા માંડ્યા, એમાં વાંધો નથી, સાંભળવાના હોય, પણ આપણી ગુજરાતી પરંપરાને, જ્યાં જૈનમાસી પરંપરાને જીવતી રાખવાના પ્રયાસ કરજો યાર. પછી વર્ષો પછી તમે તમારા દીકરાને પૂછો સુમિત્રા કોણ હતા, એટલે કે એકચ્યુઅલી ખબર નથી. જેને ધર્મનું નોલેજ ન હોય, જેને ધર્મનું જ્ઞાન ન હોય, ત્યાં બીજા દેશને આવીને સત્તા કરવી, સત્તા થાપી લેવી કે દેશને જીતી લેવો હોય, બહુ સરળતા વાળી વાત છે. જેને પોતાની ધરોહરની ખબર હોય. આજ રોનકને ખબર હોવી પડે કે મારો બાપ કોણ છે. અને સાહેબ, ઈ જો પોતાના દીકરાને ખબર હોય કે મારો બાપ કોણ છે, તે દીકરો ભૂલ ક્યારેય નહીં કરે, કારણ કે એને હરમ આવશે. એક ડગલું જો ખોટું ભરવા જાય તો એને શરમ આવે કે મારો બાપ ઈમાનદાર છે, મારા બાપે કોઈ દી કોઈનું ખોટું નથી કર્યું, તો આ મારે ન કરાય. કરોડોનો ઢગલો હામો કરી દો તો એની સજ્જનતા ક્યારેય છોડશે નહીં. શું કામ કે બેટો બાપ તણે ચીલે નો ચાલે તો જનની કાઉ જણા. આ લોક સાહિત્યનો દુહો છે એનો, કે જે બાપના કેડે જો પોતાનો દીકરો ન હાલે તો તો જનેતાએ જન્મ દેવાનો મતલબ શું? બેટો બાપ તણે ચીલે નો ચાલે તો જનની કાઉ જણા, એને વરવું લાગે વેરડા. અને હું તમને ભીખુદાનભાઈની વાત કરું. ભીખુદાનભાઈ એમ કહેતા પદ્મશ્રી કે દુનિયામાં છે ને સંસ્કારને આવતાય પેઢીયું થાય અને સંસ્કારને જાતાય પેઢીયું થાય. પરિવારના દીકરા કે દીકરીને પહેલા સંસ્કાર આપજો. રૂપિયા પાંચ દી મોડા કમાશે તો હાલશે, સંસ્કાર નહીં હોય તો સંપત્તિ ટકશે નહીં યાર. અને સંસ્કાર હોય તો શાહ સાહેબ સંપત્તિ આપમેળે આવવાની છે, કારણ કે સંસ્કાર હોય ત્યાં લક્ષ્મીજી આવે. આવું મેં અનુભવ્યું છે, મેં સાંભળ્યું છે કે તમે અમુક વ્યસનથી દૂર થઈ જાઓ, તમે અમુક કામથી દૂર થઈ જાઓ, એટલે ભગવાન આપમેળે તમારા માટે બધા દરવાજા ખોલી દે. પણ તમારા અપલખણ હોય, તમે ન ખાવાના ખાસ ખાતા હોય, ન પીવાના તમે જ્યારે કાંઈ પણ ડ્રિંક્સ કરતા હોય, જે કરતા હોય એની વાત કરું છું જાહેરમાં, તો ત્યાંથી લક્ષ્મીજી ધીરે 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 માર્ગ આપી દે. પણ સંસ્કાર હોય જે પરંપરામાં, જે પેઢીમાં, જ્યાં ડિસિપ્લિન હોય, જ્યાં વિવેક હોય, મોટાના આદર જળવાતા હોય, યા ભગવાન આજ નહીં તો કાલ લક્ષ્મીજી આવે આવે ને આવે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. એટલે રૂપિયા માટે તમારું જમીર કોઈ દી ખોઈ ન નાખતા યાર. હા, રૂપિયા માટે જમીર કોઈ દી ખોતા નહીં. શું કામ કે કર્મ કરવા થકી ચોર સંતો બન્યા, કર્મથી વિપ્ર ચંડાળ થાતો. કર્મ એવું કરો. ટૂંકું લોજિક કહું તમને, તમારો મોબાઈલ હોય, બહુ ટૂંકી વાત કરું શોર્ટમાં, આ મોબાઈલ હોય, હું એવી વાત નથી કરતો હું બહુ જાણું છું તમે કઈ જાણતા નથી, મારાથી જાણકાર તો સામે બેઠા છે, પણ ફેર એટલો છે કે શ્રોતા બનીને સાંભળે છે અને મને બોલવાનો એ મોકો આપ્યો છે. એવા સમજદાર વડીલો આમાં બેઠા છે, એટલે હું જે વાત કરું છું સંભાળીને કરું છું અહીંથી, કે તમારા મોબાઈલમાં બેલેન્સ ખૂટી રહે એટલે સુનિલ શાહ સાહેબનો હોય તો ભલે, ડેપ્યુટી કલેક્ટરનો હોય તો ભલે, આઈપીએસ નો હોય તો ભલે, અને કોઈ મોટા સિંગરનો હોય તો ભલે, ફોન બંધ થઈ જાય, વાત ન થાય. શું કામ? બેલેન્સ નથી. બહુ ટૂંકું લોજિક તમને સંભળાવું અહીંથી કે બેલેન્સ નથી. કોઈ પણ મોટા અધિકારીનો ફોન હોય તો ફોન લાગે નહીં.
તમારે ક્યાંય પણ ફોન કરવો હોય, આ એક કેનેડાના અમારે બેઠા છે વડીલ અમારે બનેવી સાહેબ, તો કેનેડાય ન લાગે, ગુજરાતમાંય ન લાગે. પણ હવે સાંભળજો, શું કામ ફોન ન લાગે? એટલે આપણે કોઈને કેવું પડે કે ભાઈ બેલેન્સ કરાવો ને, આમાં ફોન અમારો લાગતો નથી, બેલેન્સ ખૂટી રહ્યું છે. વાત આપને એ કરું છું, જેમ ફોન છે ને એમ તમારું મારું એક જીવન છે, કર્મનું કઈ ખારું બેલેન્સ બનાવજો યાર, કે જીવતરમાં ભૂતકાળમાં કોક દીક આ દુનિયા મૂક્યા પછી યાદ આવે. હું તો ઘણા જૈનના પ્રોગ્રામ કરું છું, મને ખબર છે, ડાયરા કરું છું એટલે મોટી મોટી ગૌશાળા કોઈ રૂડું લગાડવા માટે નહીં, અને મોટી મોટી ગૌશાળાઓ તમે જોઈ લો, મોટા મોટા હોસ્પિટલ તમે જોઈ લો, એમાં મોટામાં મોટું યોગદાન હોય તો એ જૈન સંપ્રદાયનું છે. એમને મોટું યોગદાન આપ્યું છે. એમાં એક રૂમ હોય, બે રૂમ હોય, પાંચ રૂમ હોય, મોટી હોસ્પિટલો બનાવી અને અમારા પરગણાનું ગૌરવ, અમે જેના નામથી ગૌરવ લઈ શકીએ, દીપચંદભાઈ ગાર્ડી. એટલે સાહેબ જેનું નામ લેતા તમારું મોઢું ન ભરાય આવો વાણીઓ. ગામડા ગામનું કોઈ એવું ગામ બાકી નહીં હોય, સિટીની કોઈ એવી સોસાયટી બાકી નહીં હોય કે આ દીપચંદભાઈ ગાર્ડીનું દાન ન હોય, જેને સ્કૂલો ન બંધાવી હોય. શું કામ? પોતા માટે નહીં, બીજા માટે. અને બીજા માટે જો કઈ કરી જાવ તો દુનિયા યાદ કરે, પોતા માટે તો ગામ આખું કરે છે યાર. છેલ્લી વાત તમને કરી દઉં, રતન ટાટાને કોઈ કીધું, એના ભાઈબંધે, સજ્જન માણસની સોબત કેવી હોય, ટૂંકી વાત કરું, રતન ટાટાને કોઈ કીધું કે હવારમાં તમે તૈયાર થઈ જાઓ. એટલે રતન ટાટાએ કીધું, આર્ટિકલ વાંચેલો એની વાત હું તમને કરું, કે બસો વ્હીલચેરનો ઓર્ડર આપી દો. એટલે રતન ટાટા તો બિઝનેસમેન માણસ છે, એને જે કાંઈ માઇન્ડ હતું, જે કાંઈ હતું, એ બધું ફોકસ એને બિઝનેસમાં કરી દીધું આગળ વધવા માટે. એટલે એને કીધું સવારમાં તૈયાર થાવ, બસો વ્હીલચેર તમે તૈયાર કરો. કે પણ જાવું છે ક્યાંય? કે હું તમને લઈ જાઉં છું. એટલે સવારમાં બસો વ્હીલચેરનો ઓર્ડર આપ્યો, વ્હીલચેર તૈયાર થઈ ગઈ. અને રતન ટાટા અને એનો ભાઈબંધ બે એક જાય છે આશ્રમમાં, જ્યાં વિકલાંગ બાળકો હતા, જેને પગ નથી, કોઈને હાથ નથી, હાલી નથી શકતા, બેસી નથી શકતા, એ વિકલાંગ આશ્રમમાં જાય છે. સાહેબ વાત સાંભળજો, ત્યાં ગયા, બસો વ્હીલચેર આપી. એટલે ઓલા છોકરા બધા રાજી થઈ ગયા. અપંગ હતા છોકરા, હાલવાનો વેત હતો ને, વ્હીલચેર આવી એટલે આનંદ આવી ગયો, રોનક આવી ગઈ પોતાના ફેસ ઉપર, રાજી થઈ ગયા. એટલે દીપચંદ ગાર્ડીને બધા છોકરાએ, સોરી રતન ટાટાને બધા છોકરાએ કીધું કે thanks, આભાર તમારો, કે તમ અમારે પગ નથી, તમે વ્હીલચેર અમારી માટે લઈ આવ્યા, તમારો ખૂબ ખૂબ આભાર. બધાને જમાડ્યા, વ્હીલચેર આપી. વાત બહુ મોટી છે, ટૂંકમાં આપને કરું. એટલે બધા એની રજા લીધી, દીપચંદ ગાર્ડીએ બધાને મળી લીધું, બધા બાળકોને મળી અને પછી રજા લીધી, હાલતા થયા. ત્યારે એક બાળક વ્હીલચેર ઉપરથી નીચે ઉતરી પગના ઢરડા કરતું કરતું આવી અને બે હાથ હાજા હતા, પગ પગ એના પોતે અપંગ હતા. એ બાળકે દીપચંદ સોરી રતન ટાટાનો પગ જાલી લીધો. રતન ટાટાનો પગ જાલી અને પગ મેલતો નથી. એટલે રતન ટાટાને એવું થયું કે આને કંઈક અપેક્ષા લાગે છે, એટલે પોતાના માણસોને કીધું કે આ બાળક જે કે એ બધું એને આપી દીજો. વાતનો સાર સાંભળજો તમે, કે આ બધું કે આપી દો એને. તો ઓલા પગ નો મેલ્યો. એટલે રતન ટાટા નીચે બેસે છે, પગ તો હતા નહીં છોકરાને, બાળકને. નીચે બેસીને એટલું કીધું, બેટા હું રતન ટાટા છું, બોલ શું જોવે છે તારે, તું ક્યાંય આપી દઉં તને.
ત્યારે ઓલું બાળક બોલે છે, સાંભળજો, આ ક્યાંથી નીકળે છે શબ્દો મને ખબર નથી પડતી, તમને નહીં પડે. ક્યાંક આવું કામ કરી લેજો, દુનિયામાં પૈસા આઈને રહી જવાના છે, ગાડી આઈને રહી જવાની છે. જે પરિવાર માટે થઈને આખી જિંદગી ખપાવી દીધી હોય એ પરિવારને બાર દીનો ટાઈમ નથી. તમે જાણો છો ને હું જાણું છું. એક દીમાં જ બેહણું રાખવાનું છે, એક દીમાં જ બધાને શેડ્યુલ બીજી છે, વાત પૂરી કરવાની છે. પણ વાત સાંભળજો, કયા બેલેન્સની વાત કરું છું? કર્મનું બેલેન્સ. અને રતન ટાટાનો પગ પકડ્યો એટલે રતન ટાટા નીચે બેનું, એટલે બાળકને પૂછે છે કે બેટા કાંઈ અપેક્ષા છે, કાંઈ લેવું છે તારે, બોલ તું. ત્યારે ઓલો બાળક બોલે, સાંભળજો, કે ના, મારે કાંઈ નથી જોતું. અમે તમને આભાર કીધું, અમે તમને thanks કીધું, એટલા માટે કીધું કે અમારે પગ નથી ને તમે અમને વ્હીલચેર આપી. ભગવાન તમને કાયમ સુખી રાખે, પણ હું તમારો ચહેરો જોઉં છું. શું કામ કે તમારો ચહેરો જોઉં છું, પગથી માથા સુધી તમને યાદ રાખવા છે. શું કામ યાદ રાખવા છે? આપણે કોઈને જોતા હોય એટલે કે શું અમારી સામું જોઈ રહ્યા છો? એમ ટગર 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 રતન ટાટાનો ચહેરો એ બાળક જોતો હતો, અપંગ બાળક. એટલે રતન ટાટાએ કીધું શું કામ ચહેરો જોવે છે? કે અમે તમને આય તો આભાર કહી દીધું, આય તો thanks કહી દીધું, પણ આ દુનિયા મૂકી દઉં અને હરગમાં હામા મળો ને તો હરગના દરવાજે મારે તમને બીજી વાર આભાર બોલવું છે, એટલા માટે ચહેરો જોઉં છું. ત્યારે રતન ટાટાની આંખમાંથી આહુડા પડતા હતા. આર્ટિકલ મેં વાંચ્યો હતો અને એ આર્ટિકલ ઇંગ્લિશમાં હતો, એનું ગુજરાતી કરીને તમને કહું. અને ત્યારે એને એટલું કીધું એ કે હવે મને હરગ કોઈ જોયું નથી, સ્વર્ગની વાતો આપણે કરી છે, આપણે કોઈ જોયું નથી, પણ આવા ગરીબના જો આશીર્વાદ લાગી જાય, ગરીબની દુઆ લાગી જાય, તો મને એવું લાગે છે હરગના દરવાજા ખુલ્લા થઈ જાય. એમ ક્યારેક દુનિયામાં તમને જો કોઈ ભગવાને આપ્યું હોય, તમારી ઉપર કૃપા કરી હોય, તો ક્યાંક પરમાર્થ માટે થઈ, બીજાના ભલા માટે થઈ અને કાંઈક કરી છૂટજો, કારણ કે આ મારું અને તમારું કર્મનું બેલેન્સ છે. અને કર્મના બેલેન્સ એવા બનાવો કે કર્મથી લક્ષ્મી પાઈમાં લોટતી, કર્મથી પાઈનો કોઈ દેતું. ઘણા ભિખારી ભીખ માંગે છે, કોઈ એમાં પાંચ રૂપિયા મૂકતું નથી, એનું કર્મ એવું છે. અને કર્મ સારું કરો તો સાહેબ વાલિયામાંથી વાલિયા, લૂંટારામાંથી વાલ્મીકી થઈ ગયા, જેનું કર્મ સારું હતું. એમ જગતમાં કર્મ એવું કરજો કે આવનારા દિવસોમાં આપણી પેઢીને, આપણા પરિવારને કઈ બીજું ભોગવવું ન પડે એવા કર્મના બેલેન્સ બનાવજો. ત્યારે સાડા અગિયાર થઈ ગયા, બાર વાગે આપણો ડાયરો પૂરો કરવો છે, કારણ કે ગરમીનું વાતાવરણ છે ને તમે બધા પાછા એજ્યુકેટેડ છો. વળી પાછા એમ કહેજો કે એકચ્યુઅલી હવે તો ગરમી બહુ થાય છે, એટલે તમે એકચ્યુઅલી બોલો પહેલા મારે માઇક મૂકી દેવું છે, કારણ કે ભીખુદાનભાઈ કહેતા કે રાજકારણીઓ ને કલાકાર આ બે મરવા પડે ને તમે માઇક આપી દો ને તો આઈસીયુમાં જ બેઠા થઈ જાય પાછા, કારણ કે આમાં ટેવ હોય ને બોલવાની. એટલે આ વાતું કરું છું આપને મેઘાણીની કે જ્યાં જ્યાં નજર મારી ફરે, અમારે લાઠીના કવિરાજ ઠાકોર સાહેબ સુરસિંહજી તક્ષસિંહજી ગોહિલ કહેતા કે જ્યાં જ્યાં નજર મારી ફરે ત્યાં યાદી ભરી છે આપની, અને અશ્રુ ભીની આંખમાંથી હવે તો યાદી ઝરે છે આપની. યાર પ્રેમ એવો કરી લ્યો કે એકવાર દુનિયા તમને યાદ કરે યાર.
માંગડાવાળાએ પદ્માને પ્રેમ કર્યો હતો. પછી ધીંગાણામાં માંગડાવાળો કામ આવી ગયા ને, એટલે વાટ જોતી હતી માંગડાવાળો કેમ ન આવ્યા, તો માંગડાવાળો ભૂત બનીને પાછો આવ્યો. અને આવો પ્રેમ કરી લેજો, પરિવાર હોય, બેન હોય, દીકરી હોય, ભાઈ હોય કે માં હોય, એકવાર આપણે આ પરિવારમાંથી જ્યારે નોખા પડશું ને પછી ખબર નથી સાહેબ કે ક્યારે ભેળા થવાના છીએ. કોઈ દુનિયા જોઈ નથી, કોઈ પાછા આવીને સમાચાર મને તમને આપ્યા નથી કે અમે આ જગ્યાએ છીએ. શું કામ? સમજદાર બધા બેઠા છો એટલે કહી દઉં કે આપણે આ પરિવારના હેત જે હોય છે, ભાવ હોય છે, એક બે કરોડ માટે થઈને ભાઈ ભાઈ ઝઘડી પડે છે. આજ તમે જોતા હોય છે સમાજમાં એક ફળિયામાં રહેવા વાળા આડી દિવાલ કરવા માંડે, કા કે પ્રોપર્ટી બાબત હતી. એટલે આ પ્રસંગ ઘણીવાર કહું છું. બાણું લાખ માળવાનો ધણી રાજા ગોપીચંદ જ્યારે ભક્તિ લાગી ગઈ અને પોતાને એમ થઈ ગયું કે આ સંસારની માયા આખી ખોટી છે, મારે મૂકી દેવું છે આ બધું. આજ પણ જૈન સંપ્રદાયમાં તમે જોશો દીક્ષા લે છે. કરોડોપતિની દીકરી હોય, બાવી વર્ષની દીકરી હોય, વીસ વર્ષની દીકરી હોય, દીક્ષા લેતી હોય સાહેબ, જેને ફૂલડા સિવાય પગ નથી દીધા. આજ મારી નજરે જોઉં છું, ઘણીવાર સાહેબ મારા ડાયરામાં પણ કહું છું કે આજ મહારાજ શ્રી જે હાલી નીકળતા હોય છે, રસ્તા ઉપર જે વિહાર કરતા હોય છે, હું તો એમ કહું છું કે આજ જગદંબા છે સાહેબ, આજ આપણા માટે ભગવાન છે કે દુનિયાની બધી તાકાતને એક બાજુ મૂકી અને આદેશ કરીને જે માણસ નીકળી જાય કે બસ મારે આ માર્ગ લેવો છે, આજ મારે તમારે પૈસા માટે સ્ટ્રગલ કરવાની, પૈસા માટે મહેનત કરવાની, પૈસા માટે પરસેવો પાડવાનો, પણ જે દીકરીએ ફૂલડા સિવાય પગ નથી દીધો, જે દીકરી એસીની હવા સિવાય બહારની હવા કદાચ જોઈ નથી, એવી દીકરીઓ જયારે દીક્ષા લેતી હોય તે મને તમને એમ થાય છે કે હજી આ ધર્મ આપણો અહીંયા જ છે, આપણા માટે જગદંબા છે. હું જ્યારે જ્યારે મારા બનાસકાંઠામાં કાર્યક્રમ હોય સાહેબ, અને હું મારો સુરેન્દ્રનગરથી રસ્તો રાજકોટથી જ્યારે હું જાતો એટલે મારે શંખેશ્વરથી નીકળવાનું થાય, અને જે મા સતીજીને હું જ્યારે જ્યારે જોતો ત્યારે હું ગાડીમાંથી પ્રણામ કરતો હતો કે આ જ જગદંબા છે, આથી મોટો ત્યાગ દુનિયામાં કયો હોય? કયો ત્યાગ આથી મોટો હોય દુનિયામાં? કરોડપતિ બાપની દીકરી હોય, દસ દસ હજાર કરોડના માલિક હોય, એની દીકરી હવારમાં દીક્ષા લઈ લે, આથી બીજો ત્યાગ હોય કયો? આથી બીજું સમર્પણ હોય કયો? પરણીને સાસરે જાય તો સીતા જેવો પ્રેમ કરે કે પતિના દુખે દુખી અને પતિના સુખે સુખી, આવો દીકરી પ્રેમ કરે. નારી પ્રીત મેં રાધા બને, ગૃહસ્થી મેં બને જાનકી, અરે કાલી બન કે શીશ કાટે જબ બાત હો સન્માન કી. કોક દી એના સમાન ઉપર કોક આંગળી લાંબી કરે ને તેથી મહાકાળી બનતા એને વાર નો લાગે. ઈ આ દેશની દીકરી છે યાર, ઈ રાધાય બની જાય, સીતાય બની જાય, અને ટાણું આવે તેથી મહાકાળી બનતા એને વાર નો લાગે. તમને કદાચ આ મને ખબર નહીં સાહેબ, બધે ગવાતા હોય ન ગવાતા હોય, પણ મારી બેનના લગ્ન છે એટલે લગ્ન ગીત એકાદું મને ગાવા દીજો. મારે પંદર વીસ મિનિટમાં વાત પ્રોગ્રામ પૂરો કરવો છે, પણ એક લગ્ન ગીત મને અમારા અમારા સમાજમાં જે ગવાતા હોય છે એ લગ્ન ગીત મારા આનંદ માટે ગાઉં છું, તમને સમજાય એવી અપેક્ષા રાખું છું. પણ લગ્ન ગીતો પેલા કેવા ગવાતા? અટાણે તો મારા ભાઈને વર્ષો તમે સેન્ડલ પહેરીને ફરશો, તારો ભાઈ એક જ પૈસા વાળો છે, આ હામા વાળા હાવસું લુખા જ છે, એને સેન્ડલ હશે જ નહીં, તારા ભાઈને વરે તો જ સેન્ડલ આમ પહેરવાના. એવા લગ્ન ગીત નહોતા. લગ્ન ગીત કેવા હતા તમને સમજાવતો જાવ, ગાતો જવાયા. અને સાહેબ કેવા લગ્ન ગીતો અમારા ગામડામાં ગવાતા. એ બેનું દીકરીઓ ગરવા હરવા હાદે જયારે લગ્ન ગીત ગાતી હોય, પણ કેવા લગ્ન ગીત ગાતી હોય?
લગ્નનો પ્રસંગ છે એટલે મને એકાદું લગ્ન ગીત યાદ આવે. હજી રોનકના લગ્ન ગીત તો મારે ગાવાના છે, પણ આજ એકાદી કડી ગાઈ નાખું. કે કોયલ બેઠી આજ જાંબલિયાની ડાળ, એ મારો મોરાલિયો બેઠો રે ગઢને કાંગરે માણારા, એ હોશીલા વીરા તમ કોયલ ને રે ઉડાણો આપણ દે. રોનક ભાઈ વીરા તમ કોયલ ને રે ઉડાણો આપણ દે. કોયલ માંગે, કોયલ માંગે કડલાની જો, મારો રોનક ભાઈ માગે રે લટિયે લાડડી માણારા, હોશીલા વીરા તમ કોયલ ને રે ઉડાડો આપણ દે. રોનક ભાઈ વીરા તમ કોયલ ને રે ઉડાડો આપણ દે. સાહેબ, ડાયરામાં મજા તો આવે છે ને? હા. કોયલ માંગે, મારી કોયલ માંગે કાંબિયું જો, મારો રોનક ભાઈ માગે રે લટિયેલ લાડડી માણારા, એ હોશીલા વીરા તમ કોયલ ને રે ઉડાડો આપણ દે. અંતરિયા વીરા તમ કોયલ ને રે ઉડાડો આપણ દે.